જય માતાજી મિત્રો, ગઈકાલે આપણા ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ અને દરેક સમાજના કલાકારોનું અને આગેવાનો, નેતાઓનું સ્નેહ સંમેલન હતું. ત્યાં મેં
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ઓસ્ટ્રેલિયાની બેન હવે ખરેખર મેદાને ઉતર્યા છે મિત્રો. અને એટલું જ નહીં, પરંતુ વિક્રમ ઠાકોરને એવું કીધું છે, જ્યાં જરૂર પડે હલ્દી ઘાટીમાં આવું તો હલ્દી ઘાટીમાં આવી જઈશું, પણ સાહેબ સન્માન તો વિક્રમ ઠાકોરનું કરાવીને જ રહીશું. એ છે સાહેબ એકતા, એ છે ઠાકોર સમાજની એકતા. આ બેન રબારી સમાજમાંથી આવે છે, ઓસ્ટ્રેલિયાના બેન છે, પણ સાહેબ આજે ઠાકોર સમાજ માટે હાથ દઈને હાથ લઈ અને ઊભા છે કે સાહેબ જ્યાં જરૂર પડશે ત્યાં અમે આવીશું, પણ કલાકારનું આવું અપમાન નહીં ચાલે. એ વિક્રમ ઠાકોર હોય કે પછી આખી ઠાકોર સમાજનું અપમાન હોય, આવું અપમાન અમે નહીં ચલાવીએ. આ બેને ઓપનમાં ચેલેન્જ આપતાની સાથે જોરદાર ગીત ગાવ્યું છે સાહેબ. વિડીયો જુઓ તમે અંત સુધી. બેને આ ગીત નહીં પણ એમના શબ્દો જોઈ લો સાહેબ. આ શબ્દોથી ઘણા બધા લોકો સમજી ગયા હશે કે ના ભાઈ, ખરેખર ક્ષત્રિય ઠાકોર તો આને કહેવાય. રબારીની દીકરીએ મિત્રો ઠાકોરોનું ગીત ગાવ્યું છે અને સપોર્ટ માટે ગાવ્યું છે. ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો, તમને આગળ આખો વિડીયો બતાવું છું. વિડીયોની શરૂઆત કરું એને પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો કોની રાહ જોવો છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેને વિક્રમભાઈ માટે જોરદાર બે શબ્દો કીધા છે. તો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો. વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો.